સારું, પાણી તો જતું રહ્યું અંદર.
એ સાધુ, શું કરો હો?
એ તમે શું કરો છો ભુરાજી?
અલે, આ તો આ બાજુ આંટો મારવા આવ્યો તો કહું આ કોણ ઊભું જોવા જ દે.
આ રેગડીમાં થોડુંક પાણી રેડ્યું, હુકી જવાય હતી.
હા હા.
અને એક વાત કહું, પેલી વાત યાદ હે તમને?
સી.
હવે પેલા આપણે પેલા પમતાજીના ત્રણ કટ્ટરે આપણને મારી ગયા હતા.
હોય. હા, હેલો.
હે, મારવા એમને? પણ એમની મારશો સારું ખબર પડી જાય.
એવું.
કંઈક કરીએ આપણે, પ્લાન બનાવીએ.
હા, એક પ્લાન બનાવો વસૂડી.
એમને પેલા બોલાય આપણે ફાર્મ ગાર્ડનમાં, પછી હવે હવે વાતો કરીને કબડ્ડી રમવાનું કહીએ, બરાબર?
હા હા હા, બરોબર.
પછી એમાં રી બસ્તી કાઢી નાખી, જાન થઈને પતાવરી કટકા કરી નાખી ચેર ચેર.
હા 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 હા, કરો ફટાફટ કરો.
એવું ફોન કરું રતુજી.
તું રેગડા મેળ તું ફટ.
ના,
એટલે શાક કરવા થાય.
હલો રતુજી, કેટલા હતા? એ બાજુ હતા? હા, કોઈ ફાર્મે આવો, કોઈ વાત કરી અર્જન્ટ. હા, જલ્દી આવો.
શું કે?
આવે ઘડીક રહીને આમ ગયા ખેતર આટો મારવા.
એવું હે?
પાણી બાણી જોતું નહીં ને તમારા ખેતરમાં?
ના ના.
જોતું જ કહી દેવાનું, બાકી તમને મળશે, બાકી બીજા કોઈને મળવાનું હે નહીં, બરાબર?
હા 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 હા, આ વસોડ વાલે ધોકટ લઈ લે આપણે.
એ ધોકો લઈને જાય ખબર પડી જાય એમને.
એવું હે? તાનો કશું બધું લઈ લેવી.
હે, બંદૂક ના લેવાય ને ઉડી જાય.
એવું.
બે તમને લઈ જતો છું. કેમ બે
યાસ તો બહુ માં બેઠો હે. યાસ તો જબ્બર હે. તન
એ હેંચકો જો હમણાં જ નવો, એટલે એ ભાગી નાખીશ, હમણાં જ નવો કરાયો,
જબ્બર યાસ કહો. હે, જમ્પરે બમ્પરે જબ્બર મિલા હે.
ભાગી નાખીશ. આ તો મારું ભય થઈ એટલે નથી તને આ ભમાઈ દીધો હોય.
એવું તો હવે ફટકારો ફટફટ આવે, કમાઈ દેવાના હાથ તો.
આ રતુજી કેટલે રહ્યા શીખે? કેટલે રહ્યા?
રંગ જમે કે જંગ જમે, પણ આ બે બંકાની એન્ટર થાય તો આખું ઘણું સારું.
હલો રતુજી, ચેટલે રહ્યા ભૂડો? તમે તો આયા જ નહીં હજુ તો. આવો હો. હા, રેડો રસ્તામાં એમ કે હવે ક્યાં રસ્તામાં છે?
ફટફટ આવો કઈ. એવું એ જૂઠું નહીં બોલતા ને રે.
ક્યાં રસ્તામાં છે?
હવે રસ્તા ચેટલા હોય.
હે,
હા, ઓય,
આ ક્યાં જાય? આ હારું
આ ગાડો તો થઈ ગયો ને.
નોડ જ થઈ ગયો યાર.
એવું આવો રતુજી.
તમે આવું ગાંડા જેવું કરીને આયા.
પૈસા નહીં, આમ જોવો ને યાર.
હા,
ચમ બોલાય કયો?
ફેર આપણા ઓલા મારી ગયા ખબર તઈને ભાઈ,
એટલે
આપણે ને
તે એમને આપણે મારીએ
હા,
જ્યાં બહાર બંને બોલાવ અમેરિકા.
એવું ના કરે.
તો
આપણે એમને પેલા ફામે બોલાવીએ, પછી વાતો કરીને પછી કબડ્ડી રમાડીએ.
એને આપણે હા
હવે હવે
રમવાનું કે બાકવાનું?
કબડ્ડી રમાડીને રી કાઢ છે બધી.
રમવાનું, કબડ્ડી રમવાની, રી કાઢ નાખવાની પછી.
કબડ્ડી ને કબડ્ડી.
આવો, બરાબર.
હા,
હા, ફોન કરે.
અરે હું ફોન કરું.
એ એમને વાત કરવા આલો એવું લાગે છે. એમને વાત કરવા જો આપણા ઘરે બાગીલા નહીં રે.
હે, આમના લગતે બાકેલા જ છે.
ના, તમારે નહીં બાકી.
એવું. અરે
હલો નાથાજી, તો શું કરો હો? ખેતરો હું આ ફાર્મે આવો ને તમે ત્રણ ભાઈ. હા, જલ્દી આવો, એક વાત કરવી. હા, આવો. હા ભાઈ,
હવે હે આવા દેતા.
બેહો.
આ મરચાં હારા છે હે મૂકવો છે મારે હવે વેણવા દાળિયા કરો. હું કેટલા વાગી રહ્યું? એટલે આ સાધુજીનો ફોન આવેલો, શું કામ છે? ફોન કરવા દે. હા બોલો સાધુજી. હા, તમે ફોન આવેલો હતો ને? એ હા, શું કહેતા હતા? એટલે અહીંયા લઈને આવવાના ત્રણ જણા? એવું એમ? તે આ શેતરીને હવે નહીં આકરું હેડો તાણ. સારું હેડો, જવું હેડો, આવું હેડો. બે હાલ સાધુજીનો ફોન આવ્યો તો તે આપણે જવાનું હોય.
ચમ પાલટી બાલટી રાખી ખૂબ?
ના ના, એમને કંઈક કામ હે, હવે ગમે એ કામ હોય.
ચિકન જવાનું હોય?
હા, ગમે એ ફોન આવ્યો કે ઘર સાઈડ આવો અમારે એમ કે.
ચિયા છે તો કરશે તો ફાર્મમાં જવાનું હશે.
અહીંયા ચેક જવાનું છે.
એવું હોય.
હવે જવું આપણે.
આમ તો લે ખેતરમાં આયા
એટલે
એટલે એ મેકુજી,
બધું ટોટે બોટે રાખ્યું હોય.
હા કીધું શાંતિ.
હા હા, શું કયો?
તમે આવું કરો મેકુજી યાર.
હા યાર,
અલે યાર, તમે રસ્તામાં રસ્તામાં રાખો, હમણાં કોક પડ્યો હોય તો મારા ગયો.
એવું એમ?
ઓય, તમ ત્યાં બે જણા ઊભા હો.
હા હા, આ તો એટલે તમારો ફોન આવ્યો નતો?
આ કે
મારો ના આવ્યો હોય ગાંડા મેં.
તમારો ફોન આવ્યો તો જો હું બતાવું રહ્યો, જો આ તમારો ફોન આવેલો હોય ને.
મારો નહીં, આ સાધુજી નો હોય લ્યા.
એવું હોય? અરે એ કે આવો આમાં અહીંયા આવો કે એમ કહેતા હતા.
લાવ ફોન.
ફોન કરો.
હા સાધુજી, એટલે એમને ડખાવ થયો લાગે કઈ.
એવું હે?
એ ત્રણ ભાઈ બાચા લાગે. પછી બીજા નેડદાન જઈએ ખરી, શું છે નહીં બાચિયા ભાઈ ગોળ ને શીરો ખાઈ લે.
હા તો હેડો જઈએ તાણ આપણે. હા હા,
કરતા હોય નહીં લે,
ખબર ના પડી જોવાની.
ખબર ના પડી હોય, રી કાઢી આવે.
હા
હા, આયા જો.
આય આય આય, આવો.
હા, ખરી હો. આવીએ જ નહીં યાર, તમે ફોન કરો અમે ના આવીએ. આવો,
એટલે પાઘડી હતી.
બેહો દે હળો.
એ એ જો મેં
અરે બેહો દ્યો.
બાકડા જાઉં.
બોલો, ચમ બોલાય?
આમને બોલાવે.
શાંતિ.
હે
ને તો બે જાઓ.
આપણે કંઈક આપણે રમત રમીએ. ત્યારના રમત રમ્યા નહીં ભેગા થઈ.
કેવું
હા, આવો લ્યા.
ભેગા થઈને રમત નહીં રમ્યા, રમત રમીએ આપણે.
ચાલે હવે રમવાની ઉંમર હે આપણે.
ના ના, રમીએ. હાલો બગીચામાં જઈએ,
બગીચામાં
ખોખો રમો.
કબડ્ડી રમીએ, જૂની યાદો તાજા કરીએ.
અરે પણ આટલી ઉંમરે ના, અરે આટલી ઉંમરે ના હાલ લાગે.
ના ના, હવે છેલ્લા બધું રમી નાખવાનું.
ના,
હા, છેલ્લો દાડો એટલે કાલ તો ટપકી જવાનો હોય.
લખોટી રમીએ.
હું તો નહીં ટપકવાનું.
તો
લખોટી રમી પૈસા લખોટી રમી.
મને તો હંતા કુકડી રમી માં તો.
એ તો રાતે રમાય, હવારે દેખાઈ જાય એમ તો.
એ આપણે રમવાની છે.
હેડો.
હા, કબડ્ડી કબડ્ડી રમવાની, બરોબર
અંદર લઈ જાઓ તમે.
હેડો
બરોબર.
એટલે
વચ્ચે હું ઊભો રહ્યો.
હા, આવ્યો તો
આ જબર કરી નાખી તમે તો.
ચેક નહીં
રે હું ફોન ચાર્જમાં બધો પાછો.
ચંપલ કાઢજો બધા. મારે મેલ દો.
હા,
આવી જાય આડો
એટલે શું હોય?
ટીમ. અમે તઈને, તમે તઈ,
ટીમ કે ટીમમાં તમારે?
અમે તે
તમે તઈ ભાઈ, અમે તઈ ભાઈ.
અરે અહીંયા ઇન્ડિયા દાના તું હોય તકુ નહીં ચોરા.
જા ને ત્યાં.
તો કબડ્ડી મારે
બરોબર.
તમે તે નામે તેણે એવું કેટલા રાઉન્ડ રાખવા?
હા,
5.
5
પાંચ જ?
જો બે બે થાય એટલે પછી પાંચમું જે જીતે, બરોબર.
એટલે આમ આવો ગયા, તમને ખબર તમે બા અહીંયા ઉભા રે બધા.
આમ રે આપડા.
આપણે ચંપો ઉલાડીએ. તમારું ચેવું આયરું કે આયરું?
નીચેનો અમાર તો ઓ
હા, આમ પડે તમારા એના પર અમે જીતશું, બરોબર.
હા નીચેનું કાયદેસર જીત
શું લેવાનું તમારે? આવવાનું હોય કે પકડવાના અમને?
એટલે
ચાલવાના
પકડવાના રાખો.
પકડવા રાખો, અડીને આવતા રહ્યા બરાબર.
ચાલવાના.
કાપે કરીને લઈને આવતા રહ્યા.
હા હા
કોણ જાય પ્યાલા? દાણા તું જઈ
હા, દાણા મેચો પેલા.
ના
આયરું આવશે.
ના,
એ ત્યાં ત્યાં જતું રહ્યા છાનબાન.
એ
શાંતાજી તમે જો ને.
હા આવો આ બાજુ આવો.
થોડોક બહાર હતો.
આમનો ભાઈ આમના હે ને આડો જાય એટલે ભમાઈ દેવાના, સમજી ગયો? સમજી ગયા ને તમે? આવે એટલે ભમાઈ જ દેવાના.
ચા તું.
તું જા, તું
તું જા પ્યાલા, તું
ના, મને નહીં આવડે.
તું જા,
મને આવડતું નહીં.
જા પ્યાલા,
તું જા,
પેલું તું આવો.
એમ કરી દેવાના. આવો
આ લીટું બગાડ્યું.
તું જા, તું જા, તું જા.
તમારા વાળા બગાડે.
પોર ગયેલા.
આ બાજુ જા, આ બાજુ આવો.
કબડ્ડી કબડ્ડી કેજે. હવે જા.
ખો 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 ખો.
એટલે કબડ્ડી
આ ખો ખો ને કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
બે.
અન્ય તારામ તો તાકાત જ નહીં. જો આના.
આવો બોલ.
બોલી જાઓ, બોલી જાઓ. સાઈડમાં બે જાઓ તમે.
મને બેસી જાઓ ને.
હાલો આવી જાઓ.
હવે આપણા મેં કોણ જાય પકડ.
ના, આ
પુરાજી પુરાજી જાઓ.
તમે જોતા ના ના, તમે જોતા.
ખરેખર આદાનીએ તો આબરૂ લીધી, હવે કંઈક તો કરવું પડશે.
જાઓ બુરાજી.
આ બધા આવતો રે. જો આ કબડ્ડી ને બોલતો આવો.
એ કબડ્ડી બોલ લે. હા કૂદ, એ દોડ,
આઉટ બોલ, આઉટ બોલ, આઉટ બોલ.
આ બોલ. તું તું ના અહીંયા
તું ના અહીંયા કર, તું ના કર.
અરે સોડા નહીં, જતો રહે. એ તો અમે કહી દઈએ, અમે કહી દઈએ એટલે જતો રહે.
અમે મેલવા જઈએ.
હું જીવતો થઈ ગયો.
ઓય તું એ ભાઈ બે ચાલે.
હું જીવતો થઈ ગયો પણ હવે તો
હવે લે જીવ તો થાય ને.
જીવતો થઈ ગયો. ભમાવ.
જીવ તો થાય લ્યા, એક દાન માણસ મરે પછી જીવ તો થાય.
જા લે.
હા હેડો.
જા તું
એને ના જવાય હવે.
એ હવે અભી આવે.
ના જવાય.
એકદમ મેકી દેવાનું.
જો તને પાટો બતાડું મારે. પાટો બતાડું.
એકદમ જતો રહે.
પાટો બતાડું.
જાને એકદમ.
લે જતો રહે ને તાર હવે શું?
ઈ ના આઈએ કે લે હવે.
એ હાલ ના આવે, હાલ જે તું એટલે હાલ ના આવે.
આ એક જ રહ્યો હોય કે બીજો હોય?
હો આ એક જ.
અરે જો.
આવો.
લે હું તો
એ હા, એ આવો લ્યો. ખોટા ખેલ કરો ખોટો.
તો પેલ નહીં કરો આવું છે.
અલે આ હંતીન પકડતો તો એમને.
લે તો આ થાય.
પણ લીટી હંતાય યાર.
એવું?
ઓલા તા હંતાય.
અરે હેડો હું
હું એકલો રહ્યો.
મૂર્ખાને ખબર જ
એ ઓલા રમતા એ હંતે હી.
આવો રતુજી, આવો તમે.
આવો રતુ.
જો કાયદેસરની વાત છે, લુંગી પહેરી એટલે તોડી એકીશ નહીં બહુ.
તો તારનો વાત કઈ ઉલબા દાખ દે.
એટલે ઓલ બાજુ ક્રોસ પાર્ટ હોય ને હું અહીંયા સીધો સીધો જતો રહીશ.
ના ના, કુવામાં જ નાખી દઉં.
ના જતો ને તું એલા હું હારો નહીં જરૂર તમારી.
તાર નહીં પણ તાર લાગેલા.
ભલે તાર હું.
કબડ્ડી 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 ચવડી લબડી લબડી કબડ્ડી.
એ રતુજી.
ઓકે. રામ રામ.
કબડ્ડી બંધ થઈ ગઈ, તમે જતા રહો બહાર.
હા કબડ્ડી બોલું છું.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
તમે નહીં છૂટું ચાપડા.
કબડ્ડી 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 કબડ્ડી.
આ જો ને જાનની માઇકલ જેક્સન.
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ વાહ રતુજી વાહ.
ઓય એ તો ના થઈ. બે ભોય બે તું સામાન.
એ ઊભો થાય.
ઉર્યા ઊભું થામ.
નહીં રમવું, બેહી જા.
આજા આજા મેરે શેર આજા.
કોરે હું જઉં.
હવે યા છે બરોબર.
જા તું.
લે એ ક્યારે ભાગી રહી તું તમારી?
અચ્છા. ચિંતા ના કર, ચિંતા ના કર.
કબડ્ડી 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 નહીં આબુ મારતો જા.
નાઈસ.
એટલે એ કબડ્ડી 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 પૂરી આઉટ.
ભૂરિયાને તો રમતા જ આવડતું નહીં. તોડી આવ્યું ખપ ખપ કરતું આ વાળીને જતું રે.
આજા નાથા આજા.
પેલું હમ કરો.
આજા.
મારે નહીં આવું ભાઈ.
અરે જીવતો છે તું, આવી જા મારા.
અહીંયા આવો
લીલો લીલો.
પાહો લાવો, પાહો એને મેદાનમાં પાહો લાવો એને.
રતુજી.
આપણે આમ આવો. આયા દાના.
માવો એને.
આ છે ને જે આવે ને દીધા દીત કરો, આ આઉટ કરે નહીં મેળ આવે. એટલે તું જા ના, અમારે વાત આપણે જતું રે એમ શર્માનું.
શું વાતું કરો?
પણ દાની ઊંચી
હા રતુજી.
તન પકડવા આવે ને એટલે એક બે ગજબ થવા દેવાનું, બરાબર?
ભલે નીચે નહીં જતો. હવે
લે
અરે રતુજી,
પણ તમારા હે હા
અમાર કોઈ હે
રસ્તે ઉભો રહે ચાલવાનું.
તાણા લુંડા લુંડા લુંડા.
જતું રે. મેરું પાટું, મેરું પાટું.
બદામ ખાવી?
એટલે બદામ ને બદામ ઓલા લઈ ગયા કરીને બદામ ગયો.
વાહ રતુજી વાહ.
તમે તો બુડો.
એટલે હવે બદામ ચાલે.
મિશન સક્સેસફુલ.
જીવતા થયા.
कैसा लगा मेरा मजाक?
લે હમણાં થાપાયું જતું રે.
આઉટ થઈને આઉટ થઈને આવી.
આવું થઈ નહીં, તને ખબર પડે. અમને તો બદામની લાલચ આવે, તું જતું રે હવે.
પણ હું બદામ ખાવા રહ્યો હતો એટલે આઉટ થઈ ગયો.
એટલે બદામ તો મને આપી તને.
आओ.
હજી તારા બા આ બાજુ હતો,
એ ચાડવા પર કેમેરો મિલ્યો જોવું?
હવે દેખાડ
અહીંયા તારા બા મૂકવા તો
ના, અમે મેલ્યો તો
હાલ ફેર આયરો આવે કે નહીં? બધી રી કાઢ નાખી એના ઉપર. દે દે ને દે દે, ગમે એ આવે દે દે
જે હાલ પૂરીઓ આવશે ને
એ વાત જ નહીં ભાઈ.
ને દે દે, રી કાઢ નાખવાની બધી.
નાથ્યો પૂરીઓ તો આવશે, નાથ્યો જ આવવાનો આજે, કારણ કે હવે ઓલો ના આવી બીજી વાત.
કોણ ના તારા બા એ પાહો હાથ મારા ઊભો થઈ.
બીજી વાત નિયમમાં ના હોય થયું.
તારા
હોય હોય
હાલ આવા દે લે, આવા દે આવા દે.
બા નિયમ કરીને ગયો
હોય હોય, એકને જીવતો કર દો તો
ના ગયા યા જાવ ને, યા જાવ ને.
જવાની યાર. એક એકને
હાર માની લ્યો, હાર
આપણે નહીં જવું પડે.
એ આવતો હતો.
હાર માની લ્યો,
જતું રે ને આમ સલમાન.
આવો સન્માના.
હાર માની.
કબડ્ડી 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 કબડ્ડી.
એ લુંગી હારી લે આય લે, લુંગી હારી રહી.
ગોથું મારી ગયું. કબડ્ડી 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 કબડ્ડી.
આપા 30 વાળી 30 વાળી.
અરે ગયો, અરે ગયો.
બે આઉટ થઈ ગયા.
બે આવો.
ના, આવું ના હોય,
હું ના થવું. હું
તમ ના થાય આવો.
આવું ના હોય.
હા, એકદમ જ્યાં પછી પાહું ના આવે, હું ના થવું આવો.
તમ ના થાય.
ના થાય, ના થાય.
ના થાય પૂછી જો બધા.
હું પેલા બહુ રમતો હતો.
કરો પકડ તો
પેલા જીવો આઉટ થાય.
પેલા હું બહુ રમતો.
કાઢવાની
કાઢતો કાઢતો તો કાઢ જીવતો.
કાઢી લીધી.
તાર તમે જીવતા થયા આવો આ બધા.
ત્યાંના ભાન મેકલો. ના ના, એ આવશે.
તારા બાપ 25 દન જઈને આયા.
એ આવો આવો આવો.
એ તને મારશે.
તારા ભાઈ પોટલી વગર નહીં મજા આવે.
પોટલી પોટલી પોટલી
અમે ક્યાં? અમે પોટલી નહીં.
આરી પોટલી.
પોટલિયો તુંય પોટલિયો. બે દાન આઉટ કર ખબર ને?
પોટલી ને
મારશે જજો.
પદુડિયું
ફૂપા દોડ્યું તું, પદોડ્યું ફૂપા દોડ્યું.
બધું
પદુડિયું
તને આ જાય ચોથી બધાને
આવી ગયો.
કોઈ નહીં હેડ્યો.
ગયો, ભમાઈ ગયો આરે એકલો.
એકલો કમાઈ ગયો.
તણે દીધીની તો અડ્યો જશું ને.
હી તને ચોડી ગયો આ તો.
આઉટ થઈ નહીં.
ના, મને નહીં હેડ્યું.
નહીં અડી.
એ યાર નહીં હેડી પતિ તું એકદમ જતો જતું રે જતું રે.
હા, પણ તમારી બેન તો અડી કે નહીં? તમને બેન અડી આઉટ થઈ આવડે તમે.
યાર લીટું બગાડે આપણું.
કઈ અત્યારે અમે બે તો આવશે ને, એ જીવતો હોય
અલ્યા ટેણી શું કરશે?
ત્યાં તને એકલા થમાઈ નાખે તો જો ખાલી.
હા,
કમાઈ ગયો.
અમે બે નીકળ્યો એક.
અમે પ્લાન બનાવી જતો.
તમે પ્લાન જ બનાવતા રહી જાઓ.
તારા દાના એક બધાને ચોરને જવાનું થાય, એને આપણને ચોર્યો ને એ રીતે બરોબર રે કાઢ નાખજે.
મને મારશે તો.
લે
પેલા પેલા માર,
તું જતું રે સાર, મારી વાત આપણે વગર જતું રે આમ
પેલા મારશું તો.
જતું રે.
ના, પેલા હું મારું.
મારી જ દેવાની, ખખડાઈ જ દેવાની.
શું બોલ્યા?
આવો હેડો લે પુરાજી, તમે તો આવો.
એ એક જ આવે.
બે જણા આવો.
તો બે થયા આવો ડાય ભૂરા જઈએ.
બે જણા બે ક્યાં
આવો જાઓ ભૂરાજી હેડો.
બુદ્ધિ હારું બુદ્ધિવાનું હોય.
આવો હેડો.
યાદ એ
ઈ કરે હારું.
તમારા આનું અમે તો આયા જો સોલાઈ નાખ્યું બધું.
તમે જોજો.
એમને આવવાનું હોય.
આય આય.
અમારે હાલ નતો આવ્યો, આ પોટલ જો નતું
દલે
હા, એટલે આ આવો છે તું આય.
આવ્યો.
તું જા સામાન મોટું જોયા આગળ
હા રે લે તમે આ તો પોટલ આ હારું ફેફસા આડી ગયા ને દારૂ પીધું.
અમે જજો.
ઓ ફેફસા હોય તો હડે ને.
હૃદય જ નહીં.
હા, ચોડી ગયો આર્યો,
આડી ગયો એકને તો.
જતો રહું કે તણે તણ ના ડાળું.
ચોડી ગયો આર્યો.
બે જણા હતા છે, તમે બે આવી જઈએ પાછા. આય જો વાહે વાહે દે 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 દે.
એ તમારે નહીં બોલવાનું.
એ આ બધી બોલે. આ આડી જા, આવતો રે
કમાઈ ગયો, કમાઈ ગયો, કમાઈ ગયો.
આવતો રે આટલા વગર દાના તો કોઈ આય
તમે
આઈ ગયો,
જો.
હવે બે આઉટ થઈ ગયા.
હા.
આઈ ગયો.
પેલા કોણ અડી તું?
માર દો હવે જોઈને લાગી રહ્યો. અરે ને કબડ્ડી નહીં રમતા રી કાઢે. હવે ગયા.
જબ્બર મારી મન તું.
ચકણ વાગી છે.
જબ્બર વાગ્યું હોય ને ભાઈ.
એટલે આ દે આવો.
માધુભાઈના દવાખાને લઈ ગયા.
તાણ દવા હા, રોજ નહીં.
ખબર પડી ગઈ લાગે.
હવે અહીં આવતો રે. આવતો રે.
હે, આ તો બધું ખુલી ગયું મારે તો કપડામાં ને કપડામાં. અમને ખબર પડી ગઈ હો કે આપણે ભમાવાની કરીએ.
શની? આવું તે આપણે હવે જતા રહીએ હવે એકલે. પૂરી કે ગેમ? ગેમ પૂરી કે?
આપણે એમને ભમાયા વગર નહીં મેલો.
ગેમ પૂરી.
ભમા.
હા હા, ભમા.
કરે ખટક કરો જલ્દી.
હવે 10 દાન તો તમે કરીને અમે એક દાન કરી.
ખટક કર હવે, ખબર પડતા નહીં.
તમે તો આઉટ છે માર દો ને.
કબડ્ડી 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 ચંપલ લે.
કબડ્ડી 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 કબડ્ડી. તમારી ટીમ વાળા ને અમારી ટીમ.
ભમાવો અમને. ભમાવો. એ ભમાવો. એ લે સાથીદાર.
પછી કે રંગ જોમે કે જંગ જોમે, આ નાથુજી મેટરમાં જા આવે ને એટલે આખી મેટર જામે, બરોબર?
હવે તને દઈશ રતિયા બે.
રમતો આવ્યો, રમતો.
મારા કાકો આયા લે.
મારો કાકો આવ્યો. રમતો રમતો. એ રમતો ને ભાઈ, રમતો આવ્યો.
એ રે રે રે, પણ આયા તેમ કાકા તમે ઘણા દાડે આંટો માર્યો હે?
તમે તો ભાગો છો.
અમે મસ્તી કરતા હતા.
મસ્તી નહીં, તમે ભાગતા હતા એટલે હું આવ્યો.
એટલે બાકતા તો આ ફાન નાખ્યું. પૈસા આલો ને 12 રૂપિયા.
દેવી રમવા આવજે આવજે.
હા હા કાકા, હા મારો
કાકા અમારો
અગરબત્તી હે?
આ કાકો
એ
જો મારે હે, કહી દે ને, કહી દો ને.
ના ના, હું લેતા ઉરી અગરબત્તી.
રમતો ને રમતો ચેવો રહેતો હતો?
હે?
તમે અત્યારે જુદા પડી ગયા, ભાગો છો. ખબર નથી પડતી તમને?
અરે પમતાજી વાળા એવું કરે હે.
પાયર ફાન નાખ્યું જુઓ યાર.
આ પમતાજી વાળા જેવું કરે હે.
મારી ફાડ નાખી તું.
આ પમતાજી જેવું જ કરે હે.
કંઈક બોલો.
કાકા હવે જવા દો.
શું બોલે? બોલવા જેવું રાખ્યું જ નહીં.
હારું હવે, હારું ભેળો રહો બા.
ચાલ રે હો.
ખમણ મજા કરાવી દો તાણ હવે.
તો લાડવા ખવડાવજો મને, આ તો હું જતો રહું.
હાલ કોણ તમારો બા લે આવે જાય?
તમારો બારો બા જ હું તમે હું મને લાડવા ખવડાવો?
હા, તે તારો બા ખવડાવે લાડવા ખમા ખમા મજા કર.
મારો બા તો ચાંદનો મરી ગયો, ટપકી ગયો.
તો તું ચમ રહ્યો?
તું એ ટપકી ગયો.
જતો ને સ્વર્ગમાં.
સ્વર્ગમાં જતો રહો.
આ કોઈ નરકમાં જગ્યા લેવું નહીં કાકાને.
તમારી મજા કરો કાકા.
એટલે સ્વર્ગમાં કહું, નરકમાં નહીં મારે. સ્વર્ગમાં પડ્યું ને ખાલી.
ખમણી મજા, ખમણી મજા.
તમે ભેગા ને ભેગા રહેજો તો જ તમારું ઉધી કમમાં મજા થઈ જાય.
એ હા રે. હા.
એ હા કાકા.
હારું હેડો.
કમાન મજા કરો ભાઈ તાર.
એ કરો હા.
હેડો, ખમણ મજા.
અને મારી ઉપર ના નાખશો.
લ્યો.
વાહ.
Yeah.